જય શ્રી રામ, હર હર મહાદેવ. પતિ અને પત્નીનો રિશ્તા, સંબંધ દરિયા અને ચંદ્રમા જેવા છે. દરિયા ચંદ્રમાને જોઈ રાજી થાય અને ચંદ્રમા દરિયાને જોઈ રાજી થાય. પતિ પત્ની એકબીજાને જોઈ રાજી થાય તો પરમાત્મા આવે, ભગવાન આવે. એમાં તીસરા વ્યક્તિની જગ્યા નથી, થર્ડ પર્સનની જગ્યા નથી. તમારા ઘરમાં કોઈ પત્નીની નિંદા કરતા હોય તો સાવધાન થઈ જવાનું, કોઈ પતિની નિંદા કરતા હોય તો સાવધાન થઈ જવાનું અને એ મનુષ્યને તુરંત ઘરમાંથી કાઢી મૂકો, તુરંત, દેન એન્ડ there, સમય ન લગાવો. દશરથજી અને કૌશલ્યા મૈયાનો સંબંધ એવા હતા કે ભગવાન આવેલા હતા. યશોદા મૈયા અને વાસુદેવજીનો સંબંધ એવા હતા કે ભગવાન આવેલા હતા. તમે એવા રાખો, એકબીજાને જોઈ સુખ હોય, દુઃખ હોય, સુખ દુઃખ તો આવે જ આવે. અને પત્ની માટે પતિ ભગવાન છે અને પતિ માટે પત્ની પણ ભગવાન જેવા છે. તો તમે બહાર અસભ્ય વર્તન ન કરો. ઘણા લોકો બહાર નચાવે છે, તથાકથિત ધર્મગુરુ, ત્યાં પણ તમે ડાન્સ મત કરો, નૃત્ય ન કરો. સોશિયલ મીડિયા ઉપર પણ મર્યાદિત વ્યવહાર કરો, કારણ પતિ પત્નીનો રિશ્તો તો સાગર અને ચંદ્રમા જેવું છે. એમાં તીસરા વ્યક્તિ માટે જગ્યા નથી, થર્ડ પર્સન માટે જગ્યા નથી. અને આજકાલ જગ્યા બહુ થઈ ગયેલા છે. ગેપ, એ ગેપ ભરો. અને ક્યારે સંભવ હોય? જ્યારે બે સત્યવાદી હોય. ગુલાબ હોય તો એમાં કાંટા હોય, તો કાંટા અને ગુલાબ બે સ્વીકારવું પડે. પણ ઘણા લોકો સોચે સારું સ્વીકારવું અને નબળા વસ્તુ ન સ્વીકારવું. સુખ દુઃખ બે સ્વીકારવું પડે. એમાં થર્ડ પર્સન માટે જગ્યા ન રાખો ને તો ભગવાન આવે. કોઈ પ્રત્યે વિચાર મત બનાવો. અને કોઈ બાર બાર ઘર આવતા હોય એને પણ જય સિયારામ. બાર બાર ઘર કોઈ કેમ આવે? પતિ પત્નીનો સંબંધ દરિયા અને ચંદ્રમા જેવો છે. પણ આજકાલ લોકો સ્વાર્થ માટે શું શું નથી કરતા. સ્વાર્થ માટે મત કરો તો પરમાત્મા નો આવે. આજકાલ ઘર ભાંગે, ઘર કોઈને ભાંગતો હોય ને, મતલબ ઘરમાં બિખરાવ આવતો હોય પતિ પત્ની વચ્ચે, માતા તો બીજા કરાવે. બીજા લોકોને એન્ટ્રી ન આપો ઘડીકમાં ઘરમાં.
યુદ્ધના મેદાનમાં દશરથજી અને કૈકેયી મૈયા સાથ ગયા હતા, એટલો સંબંધ ઘાટા હતા. એવા ઘરે ભગવાન આવે છે જે એકબીજાને જોઈને ખુશી હોય અને સુખ છે ને ત્યાં ભગવાન આવે. સુખ એટલે પૈસા નહીં, આનંદ. સુદામાજી અને સુશીલા એવા સંબંધ હોવા જોઈએ તો આનંદ આવે. તો આનંદ ન આવે અને આનંદ ન આવે તો ઘરમાં દુઃખ બને, દુઃખ બને તો થર્ડ પર્સન આવે, થર્ડ પર્સન આવે પછી બિખરાવ થાય, બિખરાવ થાય પછી નહીં તો સંસાર એટલો પવિત્ર છે, પતિ પત્નીનો સંબંધ એટલો પવિત્ર છે કે એને આશ્રમ શ્રેષ્ઠ આશ્રમ માનવામાં આવે છે. ગૃહસ્થ આશ્રમ શ્રેષ્ઠ આશ્રમ છે, એ કોઈ સાધારણ વસ્તુ નથી સાહેબ. સંસારમાં રહીને ભોગ કરીને મર્યાદા પાલન કરીને જેના આંગણે પ્રભુ આવે. જન્મ જન્મ મુનિ જતન કરહી અંતકાલ મુખ રામ આવત નહીં. એ જન્મ જન્મ લોકો જતન કરે છે પણ મુખ રામમાં નથી આવતો. પણ સંસારમાં રહીને બે બાર રામના નામ લઈ લો તો પરમાત્મા ઘરે આવે છે.